તમને કહું ઓરિજિનલ તમે હોય, બરોબર, તો હમણાં તમારો ઓલી એક દીકરીને તમે અપહરણ કર્યું એની વિશે તમે કોઈ બોલ્યા નહીં. તમારો હમણાં દારૂમાં પકડાણો, જુગારમાં પકડાય, ખરાબ ધંધામાં પકડાય, બરોબર છે? તો તો તમે કાકા બોલતા નથી, તો તરત અમારા નથી. આ તમારા ભેગો તમારો ભાઈનો ફોટો છે, તમારા ધારાસભ્ય ભેગો એનો ફોટો છે, એ ભેગો બે નાસ્તો કરે છે. અને હવે કોંગ્રેસવાળા ને ભાજપવાળા, કોંગ્રેસવાળા ને ભાજપવાળા, બરોબર? તમારી માં ભીં પડે એટલે બીજા તમારા ને તમારા છે. એટલે કહેવત મને કીધું કે આપણે છે ને ઓલા આપણે દૂધ પાઈને આપણને ડંખે, એટલે તમે દૂધ પાઈને મોટો કર્યો છે, તમને ડંખો એમાં કઈ વાંધો નથી, અને એ કર્યું એ બરોબર કર્યું છે, તો થોડુંક મોડું થયું એમ, બરોબર? આણે જૂતું ફેંક્યું હતું ખરી રીતે તને છે ને બૂટનો હાર જ બૂટનો હાર પહેરાવવાની જરૂર છે, કારણ કે તું અહીંથી વિસાવદરમાં જ ગયો ને છૂટાઈ તે તો વિસાવદરમાં દેખાણો જ નથી, બરોબર છે? અને ચાર આ પાંચ મહિના થવા આવ્યા, હજી તે પણ એક પણ કામે નથી કર્યું, બરોબર? અને વિસાવદરની અમારી દિશા છે ને અટણ રોડ એક ક્યાંય પણ સારા નથી. ક્યાં તું આ આ સંકલન સમિતિની મિટિંગ એટલી ગઈ, પછી ફરિયાદ સંકલનની મિટિંગ એટલી ગઈ, વિધાનસભા ગઈ, તે ક્યાંય કોઈ દી રજૂઆત તો કરી નથી કે ભાઈ મારા તાલુકામાં રોડ રસ્તા ખરાબ છે એમ, બરોબર? આ બટન નાટક કરતા આવડે, તું નાટક બાદના દીકરા છો તમે, શું છો? અને સુરત પીડા પીડા બોલા ત્યાંથી હા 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 હી હી દાંત કાઢે, બરોબર છે? અરે ભાઈ સખ્ખા તો તમે છો, હમ દાંત કાઢતા હોય ને એવા જ લાગો તમે, ઓરિજિનલ ટુ કોપી એમ છે મારી છે, બરોબર છે? એટલે મારો ભાઈ એ તો બરોબર થયું છે, એમાં કાંઈ વાંધોય નથી, કારણ કે આપણે કોકની ઉપર ઘા કરીએ ને તો આપણી ઉપર કરે કોક, સમજ્યા? એટલે એમાં કાંઈ ખોટું નથી અને કરવું જોઈએ, બરોબર? હું તેમ કહું હજી એક મુહૂર્ત થયું છે એટલે ગામડે ગામડે થવું જોઈએ. શું થવું જોઈએ? ગામડે ગામડે. એટલે તમે તમે ખેડૂતની પથારી ફેરવાનું તમે બંધ કરો, બરોબર? ખોટે મસી હાથે નીકળોમાં અને ખોટે ખોટે ફાંકા ફોજિયાટીઓ કરવાનું બંધ કરો અને કામ કરો. તમારે બે હજાર સિત્તાવીસમાં તમારે ધારા મુખ્યમંત્રીના સપના જોવો છો ને, પણ તમારે કામ કરવું નથી, સપનું બરોબર મુખ્યમંત્રી થઈ જવું છે. પંજાબમાં તમે ભાઠા મરવો છો ખેડૂતોને, તો એ કાંઈ ખેડૂત નથી? એ ખેડૂત છે, એને તમે ભાઠા અહીંયા મરવો છો, તો એ તો તમે કોઈ બોલતા નથી કે અમારા પંજાબમાં અમે અમારા ખેડૂતને ભાઠા મારે છે પોલીસ ખાતું, ન્યા એ બોલો નહીં, પણ ન્યા ન બોલાય, કારણ કે ન્યા તો આતા છે, બરોબર? તમારા આકા બેઠા છે, સુરતમાં દિલ્હીથી તમારો આકા બેઠો છે, બરોબર છે? એ તરત તમારા ગોબા ઉપર લે. પણ એટલે તમે ઘડીક ટોમી ટોમી કરો, પણ તમે ટોમિયું છો, તમે જ પાલતુ કૂતરા છો કેજરીવાલના. કેજરીવાલ જેમ નાસે ને એમ નસાડવાનું હોય તમારે, અને એમ નાસી લ્યો ને મજા મજા કરી લ્યો, એટલે તમને મજા આવે, બરોબર છે? એટલે તમારા બીજું કાંઈ થાય નહીં, બરોબર છે? બાપી બાપ જ.